બાપા સીતારામ બધા મિત્રોને. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. બગદાણામાં બાપાના ચરણોમાં સેવા કરવાનો મોકો મળ્યો અમને. અહીં બાપાના દર્શને શ્રદ્ધાળુઓ બહુ જ મોટી સંખ્યામાં આવ્યા હોય છે. બગદાણા ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણને પણ અહીં પ્રમોટ કરવામાં આવે છે. તેમના સ્લોગન પ્રમાણે એક વૃક્ષ બાપાને નામ. જો તમે બગદાણા આવ્યા છો કે આવવાના છો, અહીંથી બાપાના આશીર્વાદ અને એક એક વૃક્ષ લઈ જજો. અહીં બાપાના આંગણે બહેનો અને ભાઈઓ ભેળા મળીને સત્સંગનો અનેરો આનંદ કરતા હોય છે. અહીં બંડીધારીના પ્રસાદરૂપ ચા ચોવીસ કલાક ચાલુ રહે છે. તમે જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં ચા બનાવવામાં આવે છે. ભાવથી બધા શ્રદ્ધાળુઓને એક સાથે બેસાડીને ચા પીવડાવવામાં આવે છે. બાપાના દર્શને લોકો દૂર દૂરથી આવે છે. કોઈ ચાલીને આવે, કોઈ પોતાના વાહન લઈને આવે. અહીં તમે દેખાય ત્યાં સુધી લોકો વિશ્રામ કરતા જોવા મળે છે. અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં શાકભાજી આવતું હોય છે. અને તેને એક સરખું કાપવામાં આવે છે. કપાયેલા શાકભાજીને ટ્રેક્ટર વડે ભવ્ય રસોડામાં ફેરવવામાં આવે છે. તેનાથી મહાપ્રસાદ બનાવાય છે. તમે જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં શાકભાજી કપાયેલું પડ્યું છે. અહીં બટેટા સિવાય બધું જ કપાઈને આવે છે. અહીં તમે જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં રોટલી બનાવવામાં આવે છે. બધા મિત્રો એક સાથે હળી મળીને રોટલી બનાવે છે અને અહીં આ જગ્યાએ સારી રીતે રોટલીને તૈયાર કરવામાં આવે છે. આપણા ઘરમાં લોટ દળવાની ઘંટી હોય અને અહીં બટેટાને એક સરખા કાપવા માટે ઘંટી હોય છે. આપણે જોયું એમ ત્યાંથી બટેટા જરૂર મુજબ લવાય છે અને પછી તેને એક સરખું આ મશીન દ્વારા કટિંગ કરવામાં આવે છે. કંઈક આ રીતે આ મશીન કામ કરતું હોય છે. ઉપરથી બટેટા નાખવામાં આવે છે, નીચે તેનું કટિંગ થઈને તે બટેટા બહાર નીકળે છે.
આટલા મોટા પ્રમાણમાં રસોઈ બનાવવા માટે ભવ્ય ચૂલો તો જોઈ. કંઈક આવી જ રીતે આ બે મિત્રો રસોઈ પાકે નહીં ત્યાં સુધી ચૂલો પ્રગટાવીને રાખે છે. કપાયેલા બટેટાને આમ સારી રીતે ધોઈ લેવામાં આવે છે. અહીં સાફ સફાઈને ધ્યાનમાં રાખીને પછી જ તે બધી વસ્તુ બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મહાપ્રસાદના શાક માટે કેવડું મોટું વાસણ લેવામાં આવે છે. તેમાં અત્યારે તેલ નાખવામાં આવે છે અને બંને ટોપમાં એક સાથે શાક બનાવાય છે. પહેલાં ગરમ તેલમાં રાઈ જીરું નખાય છે અને પછી તે રાઈ જીરું નાખ્યા પછી આવી રીતના કપાયેલા બટેટા નાખવામાં આવે છે. આટલી મોટી સંખ્યામાં બનતું હોય છે તે વાસણ માટે ચાર લોકોની જરૂર પડે છે. ત્યારબાદ રીંગણ પણ નાખી દેવામાં આવે છે. આવી જ પ્રોસેસ બીજા વાસણમાં પણ કરવામાં આવતી હોય છે. શાક માટે બધા મસાલાને કંઈક આવી રીતના ભેગા કરવામાં આવે છે. આપણે મરચું હોય ત્યાં ઊભા પણ ના રહીએ અને આ ભાઈ મરચું સોળતા હોય છે. જેટલું શાક બને ત્યાં સુધી કંઈક આવી જ પ્રોસેસ ફોલો થતી હોય છે.
તે મસાલાને કંઈક આમ ત્રણ ભાઈઓ થઈને એક એક ટોપમાં નાખવામાં આવે છે અને બે લોકો શાકને એકી સાથે હલાવતા હોય છે. આપણા બધાના ઘરમાં તો પાણીના નળ હોય છે અને અહીં શાક માટે નળ નહીં પણ મોટું જબરી પાઇપ નાખવામાં આવેલી છે. કંઈક આવી રીતના તે મોટા વાસણમાંથી શાકને બહાર કાઢવામાં આવે છે. આ ગરમા ગરમ શાકને બે ભાઈઓ થઈને આવી રીતના એક સાઈડ કરવામાં આવે છે. શાકની જેમ જ દાળ પણ બને છે, પણ આ તૈયાર દાળ છે. આમ બગદાણાની રામરોટી તૈયાર કરવામાં આવતી હોય છે અને બધા શ્રદ્ધાળુઓ એક સાથે બેસીને બાપાની રામરોટીનો અનેરો આનંદ મેળવતા હોય છે. અહીં એક પંગત પર બેસીને હરિહરના નાદ સાથે બધા શ્રદ્ધાળુઓને જમાડવામાં આવે છે.